હલો, જય ભોળાનાથ, જય માતાજી,
જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ બધાને.
હા, રીવા શું કરે?
હા, તો અમે નાના નાના ચમકુડાઓને રમાડીએ છીએ.
ટમકુડું કેટલાનું થયું મમ્મી? આપણે પાંચ પાંચનું પૂરું થઈ ગયું.
આજે થયું છઠ્ઠા મહિનામાં જાય છે, ત્રીસ તારીખે સો મહિનાનું પૂરું થશે અને સાતમા મહિનામાં બેસી જાહે.
હા, છ પૂરા થશે. હા હા,
અને હજી અમારે શું અહીંયા અહીંયા કરે છે, અહીંયા બહુ કરે છે.
અમારે બેઠવાનું આળસું છે.
બેહવાનું આળસું છે ને ભાઈને લીફમાં એકવાર લીફમાં બેહાર દઈશ ને એટલે બે ભાઈને લીફમાં જવું હોય. કારિકા લીફમાં જવું ને?
હા,
હાલો, શું બધાય કરો છો?
રીવા રીવા જો બાર જુએ છે. હા,
અમે મજામાં છીએ, તમે બધા મજામાં હશો?
અમે જો ગણપતિ લઈ આવ્યા છીએ, ગણપતિના દર્શન કરાવું બધાને.
હા,
જો હવે મોટા ભાઈના ઘરે ગણપતિ લાવ્યા છે. ગણપતિ ભગવાન.
ગણપતિ
ડેકોરેશન કર્યું છે મારા ભાભીએ મસ્ત મસ્ત, અને મારા મસ્ત ગણપતિજી આવી ગયા છે. અમારા ઘરે ગણપતિ આવી ગયા છે. શું કરી દઉં બચ્ચા? ઓ, તું કેક ખાય તો? મારા રીવાબેન જો, મારે રીવાબેન બબલા પર જીવે છે. હા, રીવા આમાં રોટલી શાક ખાવાના બંધ કરી દીધા. રીવા ફ્રૂટ્સ ખાય, આવું બિસ્કીટ ને એવું ખાય, કેક ખાય. રીવા, આપણે તારા બર્થડે માં કેવી કેક લેવાની છે? જો મારે રીવાને મેકઅપ વાળી કેક લેવાની છે.
મેકઅપ વાળી કે રીવા બેને પાસ કરી લીધી છે મેકઅપ વાળી કે.
હા, રીવાએ આવને જાતે કીધું છે ભાઈ મારા બર્થડે માં મેકઅપ કેક લાવશો. મેકઅપ બહુ ગમે.
અમારે રીવાને મેકઅપ બહુ ગમે છે, મેકઅપ બહુ ગમે છે.
હા હા હા, લ્યો ભાઈ,
રીવા, રીવા બધા કે બધાને મારા બર્થડે માં આવજો કે.
લ્યો તમને લઈ લો. જો અમારા રીવાબેન કેક ખાય છે. પૈસા ખાઈ જાય જીગી તો બુબુભાઈ માંગશે હો. જો માંગે.
બેન બહુ ખીજાઈ જાય છે. કા રીવા બેન?
હા, મારે ગુસ્સેલ બેન છે.
રીવા બેન અમારે બહુ ખીજાઈ જાય.
આમ જો
તો જો જો ભાઈ ભાઈ રોયા, ભાઈ રોયા. હું રીવાબેન નો બર્થડે છે? હે રીવા, કે દી બર્થડે છે તારો? એકવીસ તારીખે. હમ રીવાબેન નો બર્થડે આવે છે ભાઈ અમારે એકવીસ તારીખે. અમારા રીવાબેન નો બર્થડે ઉજવવા જાય ને ત્યાં એક વર્ષમાં જેઠ પાછા થયા, પછી એક વર્ષ એના નાની પાછા થયા.
હા
તે અમારા રીવાબેન નો બર્થડે
હા
ઉઠુભાઈ પાસે આય પછી ઉઠુભાઈ આવે મારી સાથે.
નતો ઉજવાતો. તો હર્ષુભાઈ આવે.
હા, હર્ષભાઈ આવશે.
હા, પછી હા
ફુવાએ પછી બીજી ફુવાની કપે ના.
હા,
હા લાવી.
ગર્લફ્રેન્ડ બધા આવશે હો.
પછી પછી શું લાવવા તારે? શું લેવાનું છે ગિફ્ટમાં?
રીવાન શું લેવાનું છે?
ગિફ્ટમાં શું લેવાનું છે?
તારે શું લેવાનું છે? ગિફ્ટ શું જોઈએ તારે?
હમ
સાયકલ,
ના, આઈફોન.
આઈફોન.
અમારી ફરમાઈશ જો બેન આઈફોન જોતો.
બેન આઈફોન જોતો છે. પછી રીવાબેન ને મારે શું લઈ દેવાનું છે રીવાબેન? મારે મારે આઈફોન એમ?
આઈફોન.
બાદાને આઈફોન લઈ દે.
વાહ ભાઈ વાહ.
બા ઓલું લેશું. રીવાન કેક કેવી લેવાની છે રીવા?
હા, આઈફોન.
નહીં નહીં, કેક કેક તારે કેવી લેવાની?
કેક કેવી લેવાની છે? કેક મેકઅપ.
નાખી દે.
હા, મેકઅપ કેક લેવાની છે મારે રીવાને. મારે રીવા આ વખતે જાતે સિલેક્ટ કરી હો.
પછી પછી સાયકલ કોણ લેવાનું છે?
મમ્મી.
મમ્મી.
હા, પછી અમે બધા તને શું આપીએ? હર્ષભાઈ તમને
આઈફોન.
આઈફોન.
કહેતા કામ
તમે બધા આઈફોન
આઈફોન.
આ તો બધા ભેગા થઈને તને આઈફોન દઈ દેશું.
આઈફોન. હા
હર્ષભાઈ તો કહેતા કામ હવે તમે મને આ લઈ દેજો, તમે મને ઓલું લઈ દેજો.
હા, તો
અમે હર્ષભાઈ કહેતા રીવા તારે શું લેવું?
મારી વાત મારી આગળ ઢીંગલી માંગી.
હે છે કે તારે ઢીંગલી લેવી છે?
હમ
પેલી ઓલી ખીચવા વાળી આવે એવી ઢીંગલી લેવી છે તારે?
મસ્ત મસ્ત ઢીંગલી કા.
મસ્ત ક્યુટ ક્યુટ હો ચીકી તારે છે.
પછી હોટલમાં જવાનું છે. રીવાબેન નો બર્થડે હોટલમાં રાખ્યો છે.
હા, આ વર્ષે તો ગ્રાન્ડ બર્થડે ઉજવશું ને કાબુ તો રીવા?
પછી જઈશું. હા
ચાલે બાઈ દોકાય કોઈ.
હા,
હા, જો અહીંયા અમારે બારી ખુલ્લી રાખે ને એટલે રીવા બેન કહે કે અહીંયા બાર કોઈ નહીં ડોકાય. એવું છે. મેં શું બનાવ્યું?
રીવાબેન આજે ચણામઠ બનાવે છે, દાળ ભાત ને એવું બનાવ્યું.
જો
હા, ચણા છે.
દાળ દાળ બફાઈ ગઈ છે, ચણામઠ બફાઈ ગયા છે.
જો પછી
હજી તો અગિયાર ને દસ થઈ છે,
જો I do.
હા, અગિયાર દસ છે.
જો I do.
હજી થોડી વાર છે રસોઈની. અને આજે અમારા શ્રુતિનો બર્થડે છે.
જો
હા
જો
અમારા નાના વહુ શ્રુતિનો આજે બર્થડે છે.
હા
એક આઈ જો
રાતે બહાર જમવા જશે.
હા
પછી અમારા નટુભાઈની આજે બહાર જમવા જાય.
આઈ ડુ. જો એક આઈ ડુ.
હા, માઈક આવી ગયું.
હા,
માઈક તો કેટલું આવી ગયું?
જો નવ ગાય આઈ ડુ તો
નવું ઘર આવી ગયું.
હા, ઓલું આ નવું ઘરે આવી ગયું.
પછી જો
હા
રીવા, આ ઘર ગમે છે? બીજા ઘરે જવું?
બેસે બેને જો આ નાનું ભાઈ નો ઈચો.
હા, આ નંદુભાઈ નો હિંચકો છે.
હા હા
જો
જો આ બા.
અમારે રીવાનો નવો હિંચકો આવી ગયો કા રીવા?
હા, જો આ જો
હા
હા, એ જો અમારે હીરા ઉદ્યોગ છે કે અમારું ઉદ્યોગ નગર કેવાય ને, એ અમારું હીરા ઉદ્યોગ સામું દેખાય કે દેખાય ને આપણે સામું હીરા
હા
આ આ જો આ મારું ગાય આવ્યો જો.
ઉદ્યોગ. હા હા
હા, આ જો અહીંયા બાજુમાં રીવાના ઘરની બારી છે.
હા
જો
રીવાનું ઘર છે કા ચીકી?
તો હા હા.
પછી જો નાનું છે.
નંદુભાઈ છે.
જો પછી અહીંયા કોઈ ડોકે નથી.
કોઈ ડોકે નહીં, ના ડોકાય નહીં,
હા, કોઈ ડોકાય નહીં, ખાલી રિવાજ હોય, બીજું કોઈ ના ડોકાય.
નકર આઠમાં મળે તો વયા જાય ક્યારે વા.
મારા બુબુભાઈ છે.
ના,
બૂમ બૂમ.
આઈ પછી જો આને આ બાઈ આયા કોઈ ડોકે છે તો તને નીચે.
તારે એકવીસ પૂરા છે ને બાવીસમું બેઠું ને,
હા, એકવીસ આજ પૂરા, બાવીસ
એકવીસ પૂરા ને બાવીસમું બેઠું.
આ શ્રીના બાઈ છે બાઈ માટે.
હા
અમારા વિડિયાને બધા જોતા રહેજો ને
પછી જો
હા, અમે હમણાં વ્લોગ નથી બનાવતા,
લાઈક કરજો.
જો આ શ્રી
કેમ કે કોઈ એવું કઈ હોય ને વાર તહેવાર છે કે એવું કઈ હોય તો બનાવવા બને.
આ શ્રી
નોર્મલ નોર્મલ તો અમને ના વિચાર આવે શું બનાવીએ દરરોજ, અમને એમ થાય, એટલે અમે નોર્મલ બનાવતા બંધ થઈ ગયા.
હા,
એવું વાર તહેવાર આવશે, કોઈનો બર્થડે એવું ને એવું આવશે તો પાછા અમે બ્લોગ બનાવશું.
આઈ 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 આ પછી જો
આજે લક્ષ્મી વ્રત છે, ગૌરી પૂજા છે આજે.
હા, અને ગૌરી પૂજા, હા, મહાલક્ષ્મી માનું વ્રત છે આજે.
હા
આ જો આ છે આ છે આવો
હા,
હા,
આ બો જો
અને મારા બુબ્બુભાઈ માટે ટાઈમ છે કે બુબ્બુભાઈ મારે જોયા કરે.
જો જો
એને જા જા, હાથ લઈ લે, હાથ લઈ લે.
હા ભાઈ, ઓ બાપા, શું થાય તમને બુબ્બુભાઈ?
હા,
આયા આયા આ બતા તો કોઈ આવે નહીં.
બાબુભાઈ ને દાળ બાફેલું પાણી પીવડાવી છે દાળનું.
હા, જો સાદું બાળ દાળનું પાણી મારા બુબ્બુભાઈ પીવે છે
બો સીધો ને મને
હા,
વિધાઉટ મીઠું. કા મમ્મી?
સીધો ને બા અને પીરા
હા, એક વર્ષ સુધી ના મીઠું ખવડાવે મમ્મી, બે વર્ષ.
ના ના, મીઠું હમણાં નહીં, વરસ દીમાં થાય.
હા, કેમ કે મીઠું બાળક માટે ઝેરી કહેવાય.
બાફેલી દાળમાં સેજ હિંગ નાખી દઈએ ને એટલે વાયુ ન કરે, એટલે સેજ એ પાઈ દઈ.
હા હા હા
એક દિવસ મગનું પાણી પાઈ દઈ.
હા, એક દિવસ દાળનું પાણી.
હા, એને તું નહીં, તું નહીં બેટા, એને વાગી જાય, વાગી જાય.
અને નહીં આવે નહીં
હું હું મારા દીકરાને હું
અમારે રીવાને બધું કરવું છે.
આવે.
હા, રીવાન બધું કરવું છે, પણ રીવાથી થઈ ન કે બધા આમાં માથ મારે ને ભાઈ તો એના હાથમાં ઉડીને જાય. દેખો, ન પીવડાવી છે મને.
આનો હાથ પાકો.
નહીં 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 રીવા.
રીવારે બાંધે છે, પણ
હા,
આનો છોડ
બાધા થઈ ગયું બધા. હા, જો બાજે બાજે.
આના છોડ છે.
જો એ કે તેડતા કેમ નથી એમ?
આના ભી
નહીં રીવા, તું ન પીવડાવી હોત મારા દીકરા.
એ ભાઈ.
એમાં એવું છે રીવા, એ આમ કરીને આમ હાથ મારે ને બધા તો એના આંખમાં જાય, પછી નાકમાં જાય, એવું જાય ને, એટલા માટે હો ને.
હેલો, જો જી આજ રાત પડી ગઈ છે. આજે અમે જો અમારો બર્થડે છે એટલે જી બહારથી પંજાબી સબ્જીને એવું લઈ આવ્યા. મમ્મીએ ખીર બનાવી છે, ઘરે રોટલી બનાવી છે. જો અમે જમવા બેસી ગયા છીએ. બે અલગ અલગ સબ્જી છે, આચાર, રોટી, અને આ મમ્મી એકલા દૂધની ખીર બનાવી છે. તો હાલો બધા જમવા.
બધા જમવા આવી જાઓ.
અમારા બુગુભાઈ જો જાગી ગયા છે. હાલો તો અમે બધા જમી લઈએ. જય ભોળાનાથ, જય માતાજી.